પારડી પોણિયામાં વૃક્ષ ધરાશયી થતા 5 વીજ પોલ તૂટી પડતા પડોશી વચ્ચે તકરાર થતા મામલો પોલીસ મથકે. પારડી પોણિયા ફળિયામાં ભારે વરસાદ વચ્ચે વિશાળ આમલીનું વૃક્ષ અચાનક રસ્તા ઉપર તૂટી પડ્યું હતું. સદનસીબે તે સમયે ત્યાંથી કોઈ પસાર નહીં થતા મોટી દુર્ઘટના બનતા ટળી હતી. પારડીમાં આમલીનું ઝાડ તૂટી પડવા સાથે વીજ લાઇન પણ તૂટી હતી અને મુખ્ય વીજળીની લાઇન પર પડતા પાંચ થાંભલા તૂટી ગયા હતા અને પોણિયા પંથકમાં વીજળી ડૂલ થઈ ગઈ હતી. પોણિયા આહિર ફળિયા તરફ જતા મુખ્ય માર્ગ ઉપર વિશાળ આમલીનું ઝાડ ભારે વરસાદ વચ્ચે તૂટી પડતા રસ્તો બંધ થઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં પાલિકાને થતાં ડિઝાસ્ટરની ટીમ વૃક્ષ કાપી નિકાલ કર્યો હતો. જીબીની ટીમ સ્થળ ઉપર આવી વીજ પુરવઠો ચાલુ કર્યો હતો. વૃક્ષ પડતા પડોશી વચ્ચે તકરાર થતાં મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો અને સમાધાનની તજવીજ હાથ ધરી હતી.
સમસ્યામાં તો એવું કંઈ નહીં મળે, ઝાડ પડેલું હતું પણ થાંભલા ભાંગી ગયેલા. જ્યાં લગી થાંભલા સીધા નહીં થાય ને ઝાડ કાઢે નહીં ત્યાં લગી નવા થાંભલા લખાય નહીં, પણ જીઈબીવાળા થાંભલા નાખી દીધા. રેલવે ફળિયામાં, રેલવે ફળિયા પોણિયા ને બનાવી એવી રીતે બનેલું કે નીચેથી ઝાડના મૂળિયા જ સુકાઈ ગયેલા, એટલે પાણી વરસાદ વધારે હતી, ઝાડ એક સાઈડ નમીને તૂટી પડ્યું. રસ્તો ચોખ્ખો કરવાની એ લોકો લાઇટના થાંભલા પોલ ઊભા કર્યા, લાઇટ ચાલુ કરી. અંદાજે તો ત્રણેક થાંભલા, ચાર ત્રણ થાંભલા જેવા હતા. લાઇટ ચાલુ થઈ ગઈ, રસ્તાની સાફ સફાઈ ચાલુ. તો મેં તો નાઇટ કરી લીધું, હું રજા પર હતો, મને કંઈ ખબર નથી. હશે તો ગામવાળાનું બમાલ હોય એ મને કંઈ ખબર નથી. 12 વાગ્યા પહેલાં થઈ જશે રસ્તો ખુલ્લો.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.